નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર છોડના અનેક ફાયદાઓનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. એવું કહેવામાં આવે છે કે આમાંથી કોઈ કેટલાક છોડ એવા હોય છે જે હંમેશા ઘરમાં રહેવા જોઈએ. મિત્રો, ઘરની આજુબાજુ અને ઘરની આસપાસ વૃક્ષારોપણ કરવું શુભ માનવામાં આવે છે. આના ઘણા ફાયદા છે. આમાંના ઘણા છોડ અને વૃક્ષો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, જેની સનાતન ધર્મ અનુસાર પૂજા કરવામાં આવે છે. મિત્રો, આજે આપણે આવા જ એક પવિત્ર છોડ વિશે વાત જાણીશું. મિત્રો, આ છોડને ઘરમાં સ્થાપિત કરીને તેની પૂજા યોગ્ય રીતે કરવાથી ચમત્કારિક લાભ મળે છે. મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે આ છોડ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. આ છોડનું નામ કરણ છે. આ છોડને ખીલેલા ફૂલોનો રંગ પીળો છે, જે ભગવાન વિષ્ણુનો પ્રિય રંગ માનવામાં આવે છે. મિત્રો, આ ફૂલને દેવી મહાલક્ષ્મીને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. જો તમે આ છોડને ઘરમાં યોગ્ય દિશામાં લગાવો છો તો તેનાથી જીવનમાં સકારાત્મકતા અને શાંતિ સાથે સુખ સમૃદ્ધિ પણ આવે છે. મિત્રો, કરણના છોડમાં આખું વર્ષ ફૂલો આવે છે. તેને ઘરમાં સ્થાપિત કરવાથી ઘરમાં હંમેશા ધન અને સમૃદ્ધિ આવે છે. એટલું જ નહીં, કરણના છોડ ઘરનું વાતાવરણ શાંત રાખે છે. આ સિવાય ઘરમાં સકારાત્મકતા પ્રવેશે છે અને તેને મૂકવાથી સાચી દિશા પૂર્વ અથવા ઉત્તર પૂર્વ છે. તેને આ દિશાઓમાં રાખવાથી દેવી લક્ષ્મીનો વાસ થાય છે. પીળા ફૂલવાળા કરણના છોડ લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ધનની વૃદ્ધિ થાય છે. એવું પણ કહેવામાં આવે છે કે તેને લગાવવાથી શુભ કાર્યોમાં કોઈ પણ અડચણ આવતી નથી. મિત્રો, કરેણનો છોડ અને તેના ફૂલોમાં અનેક ઔષધીય ગુના ગુણ હોય છે. આયુર્વેદમાં કરેણના ઘણા ફાયદા જણાવવામાં આવ્યા છે. કરેણના પાનમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીસેપ્ટિક ગુણ હોય છે. તેનો ઉપયોગ અનેક પ્રકારના રોગોમાં થાય છે. કરેણના પાનોનો લેપ લગાવવાથી દાંત ખરજવા અને સાંધાનો દુખાવો રાહત મળે છે. મિત્રો, દાંતના કિસ્સામાં તેને કરેણના પાનનો ઉપયોગ કરી શકો છો. તેને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો રિંગવર્મ બેક્ટેરિયાને મારવામાં અને તેને મટાડવામાં પણ મદદ કરે છે. આ ઉપરાંત તેને એન્ટીસેપ્ટિક ગુણ દાંતના ફોલ્લોને અને ડાઘને ઘટાડવામાં મદદ કરે છે. જો તમે લાંબા સમય સુધી તેનો ઉપયોગ કરો છો તો તેને દાંતને સંપૂર્ણ મટાડવામાં મદદ કરશે. કરેણના પાનમાંથી પેસ્ટ બનાવવા માટે તમારે વધારે કાંઈ કરવાની જરૂર નથી. તમારે ફક્ત કરેણના પાનને નાળિયેરના તેલમાં ઉકાળી તેલને તમારા શરીર પર લગાવવાનું હોય છે. સાંધાના દુખાવા માટે કરેણના પાંદડાની પેસ્ટ બનાવીને તેનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, વાસ્તવમાં તેના બળતરા વિરોધી ગુણધર્મો છે જે સાંધાના દુખાવા અને સોજાને દૂર કરી શકે છે. આ ઉપરાંત તમારા આ પેસ્ટ હાડકાને અંદરથી રાહત પણ આપે છે. મિત્રો, આ બનાવવા માટે તમારે માત્ર તાજા કરેણના પાન લેવા જોઈએ અને તેને પીસી લેવામાં જોઈએ. તેને થોડે ઓલિવ તેલ ઉમેરી તેને ગરમ કરો. હવે તેની દુખાતા સાંધા પર લગાવો અને હળવા સાથે મસાજ કરો, પછી તેને આજ છોડી દો. તમે જોશો કે તમારા સાંધા દુખાવો ધીમે ધીમે ઓછો થશે. કરેણના પાંદડામાં જૂનામાં ઘા મટાડી ક્ષમતા હોય છે. તેનાથી સતત ઉપયોગ કરીને તેને જૂનું ઘાને મટાડી શકો છો. ઉપરાંત તેને એન્ટીસેપ્ટિક ગુણધર્મો ઇજાગ્રસ્ત તત્વોને સાજા કરવામાં મદદ કરે છે. ત્વચાની નવી વૃદ્ધિ અને ઘાના દુરુપયોગ ઉપચાર માટે મદદ કરે છે. આ માટે કરેણના પાનને પીસીને તેને થોડું એલોવેરા ઉમેરો અને આ પેસ્ટ તમારા ઘા ઉપર લગાવો. આ ઘા ઝડપથી મટાડવામાં મદદ કરશે. કરેણના પાન તેને એન્ટીબેક્ટેરિયલ ગુણ ગુણધર્મો ઇન્ફેક્શન ઘટાડવામાં મદદ કરે છે. તે જંતુના કરડવાથી થતા ફોલ્લીઓ અને ખરજવાથી મટાડી શકે છે અને તેનાથી રાહત આપવાની મદદ કરે છે. મિત્રો, આજે ઘણા લોકો વાળ ખરવાની સમસ્યાઓથી પરેશાન છે. જો તમે પણ આ સમસ્યાથી પરેશાન છો તો કરેણના ફૂલને તમે તમારા વાળ ખરતા રોકી શકો છો. સૌથી પહેલાં આ ફૂલને પાણીમાં ઉકાળો, પછી તેને પાણીથી ગાળીને ઠંડુ કરો અને પછી પાણીમાં તમારા વાળ ધોઈ લો. અઠવાડિયામાં ત્રણ દિવસ આ ઉપાય કરવાથી તમારા વાળ ખરતા ધીમે ધીમે બંધ થઈ જશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ.